હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કૃષ્ણ કનૈયાનું સાખીની સાથે ભજન છે. ભજન અને સાખી બંને મેં નીચે લખીને આપેલા છે, તો જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હે કાને કુંડળ માથે મુંગટ, મુખ પર મોરલી શોભે છે, મુખ પર મોરલી શોભે છે. પીળા પીતાંબર જરકસી જામા, ગળે વેજંતી માળા રે, ગળે વેજંતી માળા રે, જીરે ગળે વેજંતી માળા રે. હે આવ્યો રે આવ્યો રે મારો શ્યામ આવ્યો, શ્યામ આવ્યો, રાધાની સાથે મારો શ્યામ આવ્યો. આવ્યો રે આવ્યો રે મારો શ્યામ આવ્યો, શ્યામ આવ્યો, રાધાની સાથે મારો શ્યામ આવ્યો. આવ્યો રે આવ્યો રે મારો શ્યામ આવ્યો, ઘનશ્યામ આવ્યો, આજ મારે આંગણે કનૈયો આવ્યો. સ્વાગતમાં ફૂલડાના હાર હું લાવી, સ્વાગતમાં ફૂલડાના હાર હું લાવી, આંગણિયામાં રૂડી રંગોળી પુરાવી, મેં આંગણિયામાં રૂડી રંગોળી પુરાવી. હૈયાના હૈયાના હે તે મેં હાર પહેરાવ્યો, હૈયાના હે તે મેં તો હાર પહેરાવ્યો. આવ્યો રે આવ્યો રે મારો શ્યામ આવ્યો, શ્યામ આવ્યો, આજ મારે આંગણે કનૈયો આવ્યો. મનના મંદિરમાં આસન બિછાવ્યા, બાજોટ ઢાળિયાને લાલાને બેસાડ્યા, અશ્રુના જળથી અશ્રુના જળથી પાએ પખાડું, અશ્રુના જળથી પાએ પખાડું. હે આવ્યો રે આવ્યો રે મારો શ્યામ આવ્યો, મારો શ્યામ આવ્યો, આજ મારે આંગણે કનૈયો આવ્યો. ભોજન ભાવે હું તો માખણ મિશ્રી લાવી, ભોજન ભાવે હું તો માખણ મિશ્રી લાવી, મેથીના ઢેબરાને દહીંની મટકી લાવી, મેથીના ઢેબરાને દહીંને મટકી લાવી. મારા વાલાને હું તો પ્રેમે રે ધરાવું, મારા વાલાને હું તો પ્રેમે રે ધરાવું. આવ્યો રે આવ્યો રે મારો શ્યામ આવ્યો, શ્યામ આવ્યો, આજ મારે આંગણે કનૈયો આવ્યો. જશોદાનો જાયો મારે આંગણે પધાર્યો, પાવન થયું છે આજે આંગણિયું મારું. ધન્ય બન્યું છે આજે જીવન અમારું, ધન્ય બન્યું છે આજે જીવન અમારું. આવ્યો રે આવ્યો રે મારો શ્યામ આવ્યો, શ્યામ આવ્યો. આજ મારે આંગણે કનૈયો આવ્યો. ભક્ત મંડળનો આજે કનૈયો પધાર્યો, સખીઓને સાથે એ તો થઈ થઈ નાચ. આવ્યો રે આવ્યો જગતનો નાથ આવ્યો, નાથ આવ્યો. આજ મારે આંગણે કનૈયો આવ્યો. આવ્યો રે આવ્યો રે મારો શ્યામ આવ્યો, શ્યામ આવ્યો. રાધાની સાથે મારો શ્યામ આવ્યો.